મિત્રો, આ dangar તમે પહેલા જોઈ લેજો. આ ડાંગરની અંદર જે કણકી છે, જે ભરપૂર માત્રામાં દાણાનો લાગ લાગેલો છે, ક્યાંય તમને પોચ જોવા નહીં મળે, ભરાવદાર dangar. અને જે ટોટલ ફાયદો જે ખેડૂત મિત્રને થયો છે એ વિડીયોને એન્ડ સુધી તમે જોજો તો ખરેખર તમને મજા આવશે કે ભાઈ આ ટેકનિક જો ઉપયોગ કરવામાં આવે તો ખરેખર જીવનની અંદર પરિવર્તન આવી શકે. કારણ કે ખેતી ડાંગરની તો ઘણા બધા લોકો કરતા હોય છે, પણ એક બેસ્ટ ઉત્પાદન અને બેસ્ટ ક્વોલિટી જો તમને મળી જાય તો ખરેખર તમને સારામાં સારો ફાયદો થાય. તો નમસ્કાર મિત્રો, આજે હું તમને જે કહેવાય ડાંગરની ખેતી અને ડાંગરની ખેતીની અંદર આજે એક અફલાતૂન જબરજસ્ત રિઝલ્ટ તમને બતાવવા આવ્યા છે. જો વિડીયોને પહેલી વાર તમે જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા જે ખેડૂતના જે અમારા રિઝલ્ટના વીડિયો છે તમને મળતા રહેશે. તો મિત્રો, વાત કરીશું એ ખેડૂત મિત્ર પાસે. શું નામ છે તમારું?
મારું નામ છે સંજય ચૌહાણ, ગામ છે મારું ત્રંબોવાડ, તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ.
મિત્રો, સંજયભાઈ ચૌહાણ એમનું નામ છે અને આ સોજિત્રા તાલુકાની અંદર ત્રંબોવડ કરીને જે ગામ છે એ ગામની આજે એમની મુલાકાતે અમે આવ્યા છે. અને જે પહેલાં પહેલું જે રિઝલ્ટ એમને મળ્યું છે એ રિઝલ્ટ ચારે બાજુ બતાવો પહેલાં. મિત્રો, આ dangar તમે પહેલાં જોઈ લેજો. આ ડાંગરની અંદર જે કણકી છે, જે ભરપૂર માત્રામાં દાણાનો લાગ લાગેલો છે, ક્યાંય તમને પોચ જોવા નહીં મળે, ભરાવદાર dangar. અને જે ટોટલ ફાયદો જે ખેડૂત મિત્રને થયો છે એ વિડીયોને એન્ડ સુધી તમે જોજો તો ખરેખર તમને મજા આવશે કે ભાઈ આ ટેકનિક જો ઉપયોગ કરવામાં આવે તો ખરેખર જીવનની અંદર પરિવર્તન આવી શકે. કારણ કે ખેતી ડાંગરની તો ઘણા બધા લોકો કરતા હોય છે, પણ એક બેસ્ટ ઉત્પાદન અને બેસ્ટ ક્વોલિટી જો તમને મળી જાય તો ખરેખર તમને સારામાં સારો ફાયદો થાય. તો હવે માહિતી લઈશું આપણે એ ખેડૂત મિત્ર પાસેથી. તો પહેલાં પહેલું સંજયભાઈ, આ dangar કેટલા વીઘામાં છે?
આ dangar 2 વીઘામાં છે.
મિત્રો, ટોટલ આ 2 વીઘાની અંદર ડાંગરની આ જમીન છે અને એમાં તમે સંજયભાઈ અમારી ટ્રીટમેન્ટ કરી છે.
હા,
તો આ ટ્રીટમેન્ટ કરવાથી આ ડાંગરમાં તમને ફાયદો શું શું લાગે છે, બોલો.
ફાયદો તો મને પહેલાં જ એ લાગે છે કે એક ધારી છે dangar.
મિત્રો, આ જે તમે dangar જોઈ એક સરખું લેવલ છે, ક્યાંય ઊંચું નીચું કંઈ જોવા જ નહીં મળે, એક સરખું જ જોવા મળશે. બીજો ફાયદો?
બીજો ફાયદો કે કંટી જો કે એમાં તો પોચ તો જોવા જ નહીં મળે, લોરિયામાં તો તમને પોચ જોવા જ નહીં મળે.
મિત્રો, આ લોરિયું તમે જુઓ, એ લોરિયામાં એક દાણો મને તો પોચો જોવા જ નથી મળતો, પોચો તો કંઈ દેખાતી જ નથી, એટલા ભરપૂર માત્રાની અંદર લોરિયું આજે દાણા થઈ ગયા છે. બીજો ફાયદો શું છે સંજયભાઈ?
બીજો ફાયદો કે પહેલાં હું જે પ્રોડક્ટ નથી વાપરી એ પહેલાં તો ફૂટમાં પણ મજા નથી આવતી.
ફૂટમાં મજા નથી.
હા, તો 8-9 સરિયાની ફૂટ હતી, અત્યારે તો 25-30ની ફૂટની.
બરાબર. બરાબર. મિત્રો, જે એક ચીપો રોપવામાં આવે છે એમાં 8થી 10 જ ફૂટ હતી જ્યારે શરૂઆતમાં એમની પાસે આપણે મુલાકાત કરી ત્યારે. આજે 25-30 એમની આજે એક ફૂટ, એક ચીપાની અંદર એ ફૂટ થઈ છે અને એટલું જ એમને જબરજસ્ત ફાયદો થયો છે.
હા,
તો સંજયભાઈ, આ 2 વીઘાની અંદર ઉતારો શું રહેશે?
હવે આ પ્રોડક્ટ વાપર્યા પછી મને ઉતારો લાગે છે 150 મન રહેશે 2 વીઘામાં.
2 વીઘામાંથી. મિત્રો, તમે વિચાર કરો, આ 2 વીઘાની જે તમે ડાંગર જોઈ, અમે જે જગ્યાએ ઊભા છે એ 2 વીઘાની અંદર 150 મણનો ઉતારો રહેશે. તો ખરેખર એ ફાયદો છે કે નહીં સંજયભાઈ?
હા, ફાયદો છે,
તો હવે આ જે તમે રિઝલ્ટ લીધું છે, ઘણા ખેડૂત મિત્રો એવું ખાલી જોતા હોય, ખાતર જોતા હોય છે, ખાલી ઉતારા ખાતર બનાવતા હોય છે, પણ ખરેખર આ તમારું પ્રેક્ટિકલ સાથે રિઝલ્ટ છે કે નહીં?
જોરદાર રિઝલ્ટ છે.
તો એ ખેડૂત મિત્રોનો તમે શું કહેવા માંગો છો?
મેં પ્રોડક્ટ વાપરી છે, મને રિઝલ્ટ ઉત્પાદન સારું મળ્યું છે, તો બધાને વાપરવી જ જોઈએ.
હા,
ઉત્પાદન સારું મેળવવું હોય તો બધાને આ પ્રોડક્ટ વાપરવી જરૂરી છે.
બરાબર. બરાબર છે. તો મિત્રો, અમે તમને ગેરંટી આપીએ છીએ, તમે પણ જો ડાંગરની ખેતી કરતા હોય તો એકવાર અમારી મુલાકાત લો. અમારા જેટલા વ્યક્તિ છે એ વ્યક્તિની ખાલી ટ્રીટમેન્ટ કરાવો, તમને ખરેખર અંદાજ આવી જશે કે ભાઈ ખરેખર આવું અદ્ભુત પરિણામ આપણને મળે છે. હવે છેલ્લે આપણે જોઈશું કે એમને જે ટ્રીટમેન્ટ કરી છે એ ટ્રીટમેન્ટ કઈ આપવામાં આવેલી છે, તો એ પ્રોડક્ટનો એમને ઉપયોગ કરવામાં આવેલો છે, તો એ પ્રોડક્ટની આપણે જાણકારી લઈશું. મિત્રો, આ છે ભૂમિ પરિવર્તન. સંજયભાઈ, આનો કેવી રીતના ઉપયોગ કર્યો આપણે?
આ મેં એરિયા ખાતર લીધું હતું, એમાં મિક્સ કરીને પાયામાં આપ્યું.
હા મિત્રો, પાયાની અંદર જે પણ એ રાસાયણિક ખાતર એમને વાપરેલું છે એમાં ભૂમિ પરિવર્તન એડ કરીને જમીનની અંદર એમને આપેલું છે. પછી જે બીજી પ્રોડક્ટ એમને ઉપયોગ કર્યો છે આપણી ક્રોપ પરિવર્તન અને પેસ્ટાગો, આ બે પ્રોડક્ટના ઉપર સ્પ્રે કર્યા.
હા, સ્પ્રે કરે, 2 વખત સ્પ્રે કરે.
કેટલી વાર સ્પ્રે થયા છે આમાં? મિત્રો, આ ડાંગરની અંદર 2 વાર સ્પ્રે કરવામાં આવ્યો છે, જેમાં આપણી ક્રોપ પરિવર્તન તમારા કોઈ પણ પાક હોય એને ફૂટથી લઈને વિકાસથી લઈને ગ્રીનરીથી લઈને ટોટલી કામ કરશે. અને બીજી જે પ્રોડક્ટ છે પેસ્ટાગો, જે કોઈ પણ પાકની અંદર જે પણ તકલીફ આવતી હોય, દાખલા તરીકે ચૂસિયા જીવાતના પ્રોબ્લેમ હોય, ઈયળના પ્રશ્ન હોય, તો એ બધા પ્રશ્નની અંદર તમને આ પ્રોડક્ટ કામ કરશે. અને ત્રીજી જે એમણે પ્રોડક્ટ વાપરી છે આપણી FT 82, કે જેનો ઉપયોગ કરવાથી આ દવા પાન ઉપર ચોંટી જાય છે, ફેલાઈ જાય છે, એની અસરકારકતા વધી જાય છે, જેના કારણે ખેડૂતોને 100% રિઝલ્ટ મળે છે. તો સંજયભાઈ, તમે આ દવા વાપરીને ખુશ છો કે નહીં?
બહુ જ ખુશ છું, ફાયદો છે.
ફાયદો છે કે નહીં?
તો મિત્રો 100% આ ડાંગરમાં એમને ફાયદો આપણે કરાવી દીધો છે. તો જે ખેડૂત મિત્રોને તમારો છેલ્લો સંદેશો શું આપવા માંગો છો?
હું તો એટલું જ કહેવા માગું છે, દરેકને વાપરવી જોઈએ, દરેક વાડીમાં પણ ઉપયોગ થાય છે આ દવાનો, તો જોરદાર રિઝલ્ટ મળે છે.
આ દવા અમારી ચેનલમાં બન્યા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. અવનવા જે ખેડૂતના વિડીયો છે તમને મળતા રહેશે. Okay, thank you very much. મળીએ આવનારા એક અદ્ભુત અને એક એવા રિઝલ્ટ કે જેની કોઈ સીમા જ ના હોય એવા રિઝલ્ટની અંદર ફરી next time. Okay, thank you so much.